ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. ધોરણ 5, વિષય પર્યાવરણ, એમાં પાઠ 16, સ્વચ્છતા આપણું કામ. હવે સ્વચ્છતા આપણું કામ, તો આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ. તમે જોયું જ હશે કે તમારા ઘરમાં કેટલું ચોખ્ખું હોય છે. હવે એમાં આપણે આપણું આંગણું સાફ કરીએ, પછી કચરો હોય તો કચરો આપણે કચરાપેટીમાં નાખીએ. પણ આપણે શું કરીએ કે આપણે જે ખાધેલો ખોરાક હોય અને જે એઠવાડ હોય તે આપણે ખુલ્લામાં નાખી દઈએ છીએ. પછી આપણે જાહેર સ્થળોમાં, પછી જાહેર શૌચાલયમાં જે લોકો આ સાફસૂફ કરે છે એને શું કહેવાય? તો કે સફાઈ કામદાર. તો હવે આ ચિત્રમાં તમે જોશો કે આ સફાઈ કામદારો છે એ આ ગટર સાફ કરે છે, પછી કચરો એકઠો કરીને કચરાપેટીમાં નાખવા જાય છે. તમે આ ચિત્રમાં જોતા જ હશો અને આવા દ્રશ્ય પણ તમે રોડ ઉપર જોયા હશે. રોડ ઉપર તમે જોયું હશે કે મોટી મોટી ગટરો હોય એમાં સફાઈ કર્મચારીઓ અંદરથી કચરો સાફ કરતા હશે. આવા તમે દ્રશ્ય જોયા હશે તમારા ઘરની આજુબાજુ કે તમે ક્યાંય જતા હો બહાર કે એવી રીતે, તો તમે આવા દ્રશ્યો જોયા હશે. તો તમે ક્યારે આવા દ્રશ્યો જોયા હોય તો તમારે જોવાનું કે આ લોકો આવી રીતે કચરો સાફ કરે, કેવી રીતે કરે અને બધો કચરો ક્યાં એકઠો કરવો એ બધું આ લોકો કર્મચારીઓ કરતા હોય છે. હવે દરેક જગ્યાની સ્વચ્છતા રાખવા આપણે શું કરવું જોઈએ? આપણે આપણી ફરજ છે, કચરો સાફ જ્યાં ત્યાં નાખવો નહીં. પછી તમે શાળાએ જતા હો તો શાળામાં પણ તમે જે ક્લાસરૂમમાં બેઠા હોય ત્યાં પણ આપણે સ્વચ્છતા જાળવવી જોઈએ. તો આપણે શું કરવું જોઈએ સ્વચ્છતા રાખવા માટે? તો દરેક જગ્યાની સ્વચ્છતા રાખવા આપણે શું કરવું જોઈએ? તો કે આપણી આસપાસની જગ્યા વાડીને સાફ અને સ્વચ્છ રાખવી જોઈએ. પછી બીજું શું કરવું જોઈએ? તો કે આપણા ઘરનો કચરો, એઠવાડ વગેરે કચરાપેટીમાં નાખવો જોઈએ. પછી જાહેર સ્થળો, જાહેર સ્થળો એટલે કેવા? તો કે રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ, પછી સિનેમાઘરો, એમાં જો આપણે એમાં ગંદકી કરવી જોઈએ નહીં. પછી આપણે જ્યાં રહેતા હોય, ધારો કે ઘર છે, સોસાયટી છે, મહોલ્લો છે, શેરી છે, તો તમે શેરીમાં રહેતા હો તો શેરીના નાકે કચરાના ઢગલા કરવા જોઈએ નહીં. પણ આ મહાનગરપાલિકાવાળાએ જે કચરાની પેટી મૂકી હોય એમાં જ બધો કચરો તમારે ઘરનો ઠાલવવો જોઈએ. પછી તમારા ઘરમાં શૌચાલય હોય, પછી જાહેર શૌચાલયનો ઉપયોગ કરો તો એમાં પાણી રેડવું જોઈએ અને એને ગંદુ રાખવું જોઈએ નહીં. આ બધી આપણી જવાબદારી છે.
હવે સફાઈ કામદારો સફાઈનું કામ ના કરતા હોત તો શું થાય? તો સફાઈ કામદારો આ જે છે, તમને ચિત્રમાં દેખાશે કે આ બધા સફાઈ કર્મચારીઓ જો ચિત્રમાં દેખાય છે ને, સાફસૂફ કરે છે ને. હવે જો એ જ સાફસૂફ ના કરે તો આપણા ઘરની આસપાસની જગ્યા કેવી થાય, કેવી દેખાય, પછી જાહેર સ્થળોમાં કેવું શું થાય, એ બધું તમારે વિચારવાનું. તો એમાં શું કે સફાઈ કામદારો સફાઈનું કામ ના કરતા હોય તો આપણા ઘરના આંગણા અને રોડ રસ્તા પર કચરો પડેલો રહે અને એમાં શું થાય? તો કે ગંદકી ફેલાય. ગંદકી ફેલાય એટલે એમાં રોગ થવાનો સંભવ રહે. હવે એ તમને બધાને ખબર જ છે, તમે તમારા શેરીના નાકે આ કચરાનો ઢગલો એક દિવસ પડ્યો હોય અને એ સફાઈ કર્મચારીઓએ ના લીધો હોય તો તમે તમારા મમ્મીને તરત કહો ને કે આજે જો પેલી કચરા વાળવાવાળી નથી આવી, એણે કચરો આજે લીધો નથી, એમ તમે ફરિયાદ કરો ને. તો એવી રીતે આ સફાઈ કામદારો જો સફાઈનું કામ ના કરે તો પછી શું થાય? તો કે કચરો પડ્યો રહે અને એમાંથી ગંદકી ફેલાય, જુદા જુદા રોગો થાય. પછી એકઠો કરેલો કચરો એની આજુબાજુ તમે જોતા હશો કે માખી મચ્છર થાય અને બગીચા અને બસ સ્ટેશન, પછી રેલવે સ્ટેશન જેવા જાહેર સ્થળોની સફાઈ થઈ શકે નહીં અને જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જ પડ્યા રહે. આ તમે ઘણી વખત બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનમાં તમે જોયું હશે. હવે આમાં એક ભાઈની વાત કહેવામાં આવી છે. તો એ ભાઈ શું કરે છે? તો એ પોતે શું છે? સફાઈ કર્મચારી છે. શું છે? સફાઈ કર્મચારી. તો એ ભાઈનું નામ શું છે? તો શંકરભાઈ છે. તો એ શંકરભાઈ છે એ તેમના ગામના, એ પોતાના ગામની સાફ સફાઈ કરે છે. હવે એમાં પ્રશ્નોત્તરી એમને પૂછે છે એમના ગામના લોકો કે તમે સફાઈનું કામ ક્યારથી કરો છો? તો કે લગભગ શંકરભાઈ 30 વર્ષથી આ કામ કરે છે. તો કે એના પિતા જ્યારે અવસાન પામ્યા ત્યારે એમણે ગામની સફાઈનું કામ કરે છે એરિયાએ. એમના શંકરભાઈના જે પિતા અવસાન પામ્યા ત્યારથી આ ગામની સાફ સફાઈનું કામ પોતે કરે છે. પછી આ કામ શા માટે કરો છો? તો કે શું કહે છે શંકરભાઈ કે આ તો અમારો વ્યવસાય છે, આ તો અમારી રોજગારી છે. એટલે શું કહે છે કે આ અમારી રોજગારી છે, એટલે અમે આ સાફ સફાઈ કરીએ છીએ તો એમાં અમારા ઘરનું ગુજરાન ચાલે છે. તો તમે કેટલા, તો હવે પ્રશ્ન શું કરે છે કે તમે કેટલા સંતાનો છો? તો કે મારે બે દીકરા અને એક દીકરી છે. તો શું કહે છે કે ગામના લોકો શું કહે છે કે શું તેઓ પણ સફાઈ કામ કરે છે? તો શંકરભાઈ શું કહે છે? તો કે ના, તેઓ સાફ સફાઈનું કામ કરતા નથી.
તો શું કરે છે? તો કે એક દીકરો ભણે છે અને શિક્ષકની નોકરી કરે છે. શંકરભાઈનો એક દીકરો ભણીને શિક્ષકની નોકરી કરે અને બીજો દીકરો પણ ભણી રહ્યો છે. પછી શું કહે છે કે તમને આ કામ કરવાનું ગમે છે? તો શંકરભાઈ શું કહે છે કે ના, નથી ગમતું. તો શંકરભાઈ કહે છે કે ગંદકી કોને ગમે? મને તો ભણેલા ગણેલા લોકોને આ રીતે ગંદકી કરતા જોઉં છું તો મને બહુ ગંદુ લાગે છે. અમુક જણ તમે જોતા હશો કે તમે તમારા મમ્મી ભેગું ક્યાંય બજારમાં ગયા હોય કે કોઈ ખરીદી કરવા જતા હો તો તમે જોયું હશે કે કોઈ ગમે તે માણસો છે એ રસ્તામાં ગમે તે ગમે તે કચરો એમનેમ જ્યાં હોય ત્યાં નાખી દીધેલો જોયો હશે તમે. તો હવે આ સફાઈનું કામ કોણ કરશે? તો હવે આ કામ દરેક જણે જાતે કરવું પડશે. શંકરભાઈ ગામના લોકોને સમજાવે છે કે આ કામ દરેકે જાતે કરવું પડશે. તો કે શું કરવાનું? તો કે ગંદકી કરવાનું નહીં, ઓછો કચરો ફેલાય એ રીતે તમારે ગામના લોકોએ સફાઈ કર્મચારીને આવી રીતે મદદ કરવાનું છે. અને દરેક વ્યક્તિએ કચરો ક્યાં નાખવાનો? તો કે કચરા પેટીમાં. હવે નીચે છે કે તમારી શાળા કે ઘરની આસપાસ સફાઈ કરતા લોકો સાથે તમે વાત કરો. તો તમારા ઘરની આસપાસ તમે કોઈ એવા જોયા હશે, તમારા ઘરની આસપાસ રોડ વાળવા કે શેરી વાળવા આવતા હશે, તો તમારે એની સાથે વાતચીત કરવાની અને પૂછવાનું કે તેઓ ક્યારથી આ કામ કરે છે? તો એ કહેશે કે અમે છેલ્લા 10 વર્ષથી કામ કરીએ છીએ. તો કે કેટલું ભણેલા છો? તો કે અમે 5 ધોરણ સુધી કે 6 ધોરણ સુધી ભણેલા છીએ. તો કે તમે તેઓ બીજું કામ શોધવાનો પ્રયત્ન કર્યો? તો કે શું કહે છે કે હા, અમે બીજું કામ કરવાનો પ્રયત્ન કર્યો. તો શું? તો કે કડિયા કામમાં મજૂરી કરવા જતા હતા, પરંતુ ચોમાસાની ઋતુઓમાં કંઈ કામ મળતું નહીં. જે બીજા સફાઈ કર્મચારીઓ હોય એ બીજું કામ શોધતા હોય, પણ આ કડિયા કામને એવું મજૂરીનું કામ જ એ લોકોને મળે, કારણ કે એ લોકો બહુ ભણેલા હોય નહીં. એટલે એ લોકોને કડિયા કામમાં ચોમાસામાં એ લોકોને કામ મળતું નહીં. આથી એ લોકો આ સફાઈ કર્મચારીમાં જ એ લોકો સફાઈમાં જ એ લોકો કામ ચાલુ રાખે છે. હવે બાજુનું ચિત્ર જુઓ. હવે બાજુમાં ચિત્રમાં તમે દેખાશે કે આમાં કયા કયા કામ થઈ રહ્યા છે. તો આ ચિત્રમાં તમને દેખાશે. તો આ ચિત્રમાં કયા કામ થાય છે? તો કે ગાય દોહવી, અનાજ કરિયાણું વેચવું, પછી બસ ચલાવવી, આ બધા કામ તમને ચિત્રમાં દેખાશે. સફાઈ કરવી, બાળકની સાર સંભાળ રાખવી, દિવાલ પર રંગકામ કરવું, કપડાને ઇસ્ત્રી કરવી, લારીમાં સામાન વેચવો, સાયકલ ચલાવવી, ચિત્રકામ કરવું, મીઠાઈ ફરસાણ બનાવવી, આ તમને ચિત્રમાં બધું દેખાતું હશે.
જે જે કામ હોય એ આમાં દેખાતું હશે. પછી દુકાનમાં ચા મૂકે છે, પછી મીઠાઈની દુકાન છે, પછી છે રિક્ષા ચલાવે છે. આ ચિત્રમાં તમને આ બધા કામ દેખાતા હશે. હવે આમાં આ કામમાંથી તમને 5 કામ કરવાના કહેવામાં આવે તો તમે કયા 5 કામ કરો? તો કે સાયકલ ચલાવવી, પછી તમે બીજું શું કરો? તો કે ઘરમાં મમ્મીને નાની નાની મોટી વસ્તુમાં લઈ જવા અને લાવવામાં મદદ કરવી. પછી કપડાને મમ્મી કપડાને ઇસ્ત્રી કરવા માટે દુકાનમાં આપી આવ્યા હોય, તમારા શેરીના નાકે ઇસ્ત્રીની દુકાન હોય તો ત્યાં કપડાં ઇસ્ત્રી કરવા આપી આવો, લઈ આવો, એવું બધું કામ તમે કરી શકો ને. એ પ્રમાણે તમારે આમાં જોવાનું છે ચિત્રમાં કયા કયા કામ થાય છે. પછી ઉપરના ચિત્રમાંથી તમને દર્શાવેલા તમામ કામ કઈ રીતે ઉપયોગી છે? હવે ઉપરના ચિત્રમાં તમે છો તો એ ઉપયોગી કઈ રીતે છે? તો કે ગાય દોવવી, ગાય દોવવી છે ને, તો ગાય દોવવી તો દૂધ પ્રાપ્ત થાય, જે ખાવા તથા આપણને એમાંથી શું મળે? તો કે માખણ, ઘી, દહીં, પનીર, ચીઝ એ બધું મળે. પછી અનાજ કરિયાણું વેચવું, તો ગામમાં જે તમારી નાની મોટી દુકાન હોય, અનાજ કરિયાણું જે વેચતા હોય, એમાંથી તમે અનાજ લઈ આવો, પછી એમાંથી તમારા મમ્મી એમાંથી ભોજન બનાવે. પછી બસ ચલાવવી, બસ ચલાવવીમાંય તમે ચિત્રમાં જોતો હશો કે એક બસ ચલાવે તો કે કોણ ચલાવે? તો કે ડ્રાઈવર ચલાવે. તો એ ડ્રાઈવર આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય. પછી ખેતી કરવી, તો ખેતી કરવામાં પણ અનાજ, કઠોળ, ફળ, શાકભાજીના પાકો આપણે મેળવી શકીએ. ખેડૂત ખેતી કરે તો આપણે એમાંથી આપણને શું મળે? તો કે અનાજ, કઠોળ, ફળ અને શાકભાજી મળે. પછી કપડાને ઇસ્ત્રી કરવી, કપડાં તમારા જે મમ્મી તમને આપે કપડાં, તમારા મમ્મી જે કપડાં ધોઈને ઇસ્ત્રી કરવા માટે આપે કે જા કે આપી આવ ઇસ્ત્રી કરવા માટે, તો તમે એ કામ પણ કરી શકો. પછી ચિત્રકામ કરવું, ચિત્રો દોરવા અને તેને વેચીને પૈસા પણ આપણે મેળવી શકીએ. હવે ઉપરના ચિત્રમાં આ બધા તમે ચિત્રમાં બધા કામ કરેલા છે, આ ચિત્રનું તમારે જોવાના છે. પછી છે લોકોને કેવા પ્રકારની નોકરી કે કામ કરવું ગમે? હવે જે તમે શહેરોમાં જોતા હશો કે બધા દૂર દૂર સુધી નોકરી કરવા જાય, તો હવે લોકોને કેવી નોકરી ગમે છે? તો લોકોને સરકારી ઓફિસમાં નોકરી કરવી ગમે છે. તો સરકારી ઓફિસમાં નોકરી કરવી ગમે છે તો કે કેમ? તો કે ત્યાં કામ ઓછું હોય અને બેઠા બેઠા કામ કરી શકાય અને નોકરીની પણ સલામતી હોય અને મહેનતનું કામ આમાં કરવું પડે નહીં. અને ઓફિસમાં કામ કરવાથી લોકોને આપણને માનથી નજરે જોવે. એટલે લોકોને હવે આ સાફ સફાઈનું ને એવું કામ કરવું ગમતું નથી, પણ આવી સરકારી નોકરી હોય અને ટેબલ ખુરશી લઈને બેસી રહેવાની જે આરામની નોકરી હોય એવી નોકરી કરે છે. હવે તમારે અનુમાન કરવાનું કે જો કોઈ સફાઈ કામ ના કરે તો શું થાય? જો તમારી શાળા અથવા ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થાય? જો કોઈ સફાઈ કામદાર કામ ના કરે તો તમે જોતા જ હશો કે આજુબાજુ કચરો ફેલાઈ જાય અને કચરાના ઢગલા થઈ જાય અને ગંદકી ખૂબ જ થાય. શું થાય? ગંદકી ખૂબ થાય. અને તમારી શાળા અને ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી સાફ ના કરવામાં આવે તો એ કચરામાંથી શું થાય? તો કે દુર્ગંધ આવવા લાગે. કચરાના ઢગલામાં ભીનો અને સૂકો કચરો એમાં પડ્યો રહે તો દુર્ગંધ મારે, સડી જાય, પછી લોકોને રોગનો ભોગ બનવો પડે અને રોગચાળો ફેલાય અને શાળા કે ઘરમાં રહેવાનું પણ મુશ્કેલ બની જાય. તમે ચિત્રમાં જોતા હશો કે આ બધા જો કચરો વાળવાના બધા સાધનો છે ને, એમાં કચરાની ગાડી એક છોકરો લઈ જાય છે અને કચરો ઠલવે છે. પછી કચરો સાફ કરવા માટેનું જે મશીન આ દોરેલું છે એ પણ તમે જોઈ શકતા હશો. પછી એ શું કહેવાય? તો કે કચરો સાફ કરવા માટેના યંત્રો. અને એ યંત્રોથી જલ્દી સાફ, ઓછા સમયમાં કચરો સાફ આપણે કરી શકીએ છીએ. અને આ યંત્રોમાં તમારે આ યંત્ર છે એ તમારી નોટબુકમાં તમને આવડે તો દોરવાનું અને પછી તમારે એમાં રંગ પૂરવાનો. પછી નીચે જુઓ કે કોઈએ આ પરિસ્થિતિ બદલાવા ક્યારેય વિચાર કરવાનો પ્રયત્ન કર્યો? કોઈને આ પરિસ્થિતિ બદલાવા માટે કોઈ વિચાર કર્યો? તો કે હા, કે આપણે આપણી આજુબાજુ કે શેરીમાં કે ઘરની આજુબાજુ આપણે કચરો કરવો જોઈએ નહીં. અને જો સફાઈ કર્મચારીએ કચરો ભેગો કર્યો હોય તો તરત જ એમની જોડે એમને લઈ લેવાનો અને આજુબાજુ કચરો ફેલાતો રોકી શકાય છે. પછી હવે બીજો આમાં જો પ્રસંગ બતાવે છે કે એક નારાયણ હોય છે. એ નારાયણ કેટલા વર્ષનો છોકરો છે? તો કે 11 વર્ષનો છે અને તે ગાંધીજીના સાબરમતી આશ્રમમાં રહેતો હતો. આ છોકરો છે એ ગાંધીજી સાબરમતી આશ્રમમાં રહેતો હતો. એ દિવસો એને યાદ આવે છે. અત્યારે જ્યારે એ મોટો થઈ જાય છે, પછી જ્યારે એ નાનો હોય છે ત્યારે એ દિવસો એ યાદ કરે છે. અને એ નાનો હતો ત્યારે એ ક્યાં રહેતો હતો? તો કે ગાંધીજીના સાબરમતી આશ્રમમાં રહેતો હતો. તો એ આશ્રમમાં એણે શું જોયું? તો કે દરેક વ્યક્તિ જુદા જુદા પ્રકારના કામ કરતા હતા.
તેમાંનું એક કામ હતું મહેમાનોને શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવવું. એ આશ્રમમાં શું શીખવતા હતા? તો કે મહેમાનોએ પોતાનું શૌચાલય કેવી રીતે સાફ કરવું તે શીખવતા હતા. હવે એ દિવસોમાં શૌચાલય અત્યારના જેવા ન હતા. તે સમયે બેઠક નીચે બાસ્કેટ મૂકવામાં આવતું અને પછી શૌચાલય ગયા પછી બાસ્કેટ જાતે ઉપાડીને ખાળ કૂવામાં નાખવામાં આવતું હતું. પછી આમ તો પહેલાં જમાનામાં એવું હતું કે આ શૌચાલય અને આ બધું જે બાથરૂમને એવું સાફ કરવાનું નીચલી જાતિના લોકો કરતા હતા, પરંતુ ગાંધીજી આશ્રમમાં દરેક જણને જાતે પોતાનું કામ કરવાનું અને પોતાનું જે શૌચક્રિયા કર્યા પછી જે બાસ્કેટ હોય એ ઉચકીને ખાળ કૂવા સુધી લઈ જવાનું અને ખાલી કરી આવવાનું પોતાની જાતે ગાંધીજીએ શીખવ્યું હતું. મહેમાન હોય કે આશ્રમમાં રહેતી દરેક વ્યક્તિ, દરેકને આ કામ ફરજિયાત કરવાનું હતું. હવે આ નારણભાઈ છે, એ નારણભાઈ મોટા થઈને એને આ વાત યાદ આવે છે કે અમે નાના હતા અને આ આશ્રમમાં રહેતા હતા ત્યારના આ દિવસો એ યાદ કરે છે. પછી નારણભાઈને યાદ છે કે કેટલાક લોકો આ કામ ન કરવું પડે એ માટે બહાના બતાવતા હતા, તો કેટલાક તો આ કામના ડરથી આશ્રમ છોડીને જતા રહેતા હતા. હવે ઘણાને તમે જોયું જ હશે કે તમારા ઘરની શેરીઓમાં તમે જોતા હશો કે કોઈ બધા કંઈ કચરો કે કચરાપેટીમાં ના નાખે, અમુક તો જ્યાં ત્યાં નાખી દેતા હોય. તો આ નારણભાઈ પણ પોતાના આશ્રમમાં આવા માણસો એમણે જોયા હતા કે કામ ના કરવું પડે એટલે એ લોકો આડાઅવળા બીજી જગ્યાએ જતા રહે. પછી એકવાર ગાંધીજી મહારાષ્ટ્રના વર્ધા શહેરની પાસેના એક ગામમાં રહેવા ગયા. એકવાર ગાંધીજી ક્યાં ગયા? તો કે મહારાષ્ટ્રના એક ગામમાં રહેવા ગયા અને એ શહેરની પાસે હોવા છતાં ગામમાં સુવિધાનો અભાવ હતો. હવે મહારાષ્ટ્ર છે, એની મહારાષ્ટ્રના એક ગામમાં ગાંધીજી ગયા તો એ શહેરની બાજુમાં હતું તો પણ એની બધી સવલતો એમાં હતી નહીં. ગાંધીજી, મહાદેવભાઈ અને તેમના સાથીઓ ગામના શૌચાલયની સાફ સફાઈનું કામ કરવા લાગ્યા. ગાંધીજી છે એ ગામના શૌચાલય હતું એનું કામ એ કરવા લાગ્યા. પછી થોડા મહિના વીતી ગયા. એક દિવસ સવારે ગામના શૌચાલયમાંથી એક માણસ હાથમાં લોટો લઈને મહાદેવભાઈ પાસે આવીને કહેવા લાગ્યો, આ શૌચાલયમાં ખૂબ જ ગંદકી છે, તમે તેને સાફ કરો. ગાંધીજી ત્યાં હતા તો એ માણસ શું કહે છે કે આ શૌચાલયમાં ખૂબ જ ગંદકી છે, તો તમે એ મહાદેવભાઈ ઊભા હતા, તો તમે એને કે આ શૌચાલયને કે સાફ કરો. એટલે જ્યારે એ છોકરાએ જોયું તો તે ખૂબ જ ગુસ્સો થયો અને તેણે વિચાર્યું કે ગામ લોકો તો આવું સમજે છે કે આ સફાઈનું કામ તો ગાંધીજી અને તેમના સાથીઓનું જ છે, આ યોગ્ય નથી. હવે ત્યાં ઊભેલો એનો ગામનો છોકરો હતો, એ આ બધું જોતો હતો. તે માણસ છે એ ગાંધીજી અને બીજા સાથીઓને કહેતો હતો આવી રીતે કે આ શૌચાલયમાં ખૂબ જ ગંદકી છે, તો તમે તેને સાફ કરાવો. તો એ શું માનતા હતા એ ગામના લોકો કે સાફ સફાઈ કરવાનું કે આ સફાઈ કર્મચારીઓનું જ કામ છે, કે આપણું કામ નથી. એટલે ગાંધીજીને પૂછ્યું, આવું કેમ? એટલે ગાંધીજીએ શું કીધું કે અસ્પૃશ્યતા એ ખૂબ જ ગંભીર બાબત છે. ગાંધીજી શું કહે છે કે નીચલી જ્ઞાતિઓને આવી રીતે ભેદભાવ રાખવો એ ખૂબ જ ગંભીર બાબત છે. તેને બદલાવા ગાંધીજીએ શું કર્યું? તો કે ખૂબ જ મહેનત કરવી પડી. ગાંધીજીએ, તમે સાંભળ્યા હશે આવા પ્રસંગો ગાંધીજીના, ઊંચ નીચના ભેદભાવ ગાંધીજીએ દૂર કર્યા આપણા ભારતમાંથી અને બધાને સરખો સરખો સામાન મળી રહે એ પ્રમાણે ગાંધીજીએ પ્રયત્નો કર્યા હતા. તો નારાયણભાઈ હતા, એ નારાયણભાઈ સમજી શકતા ન હતા કે આ કામ કરવાથી કેવી રીતે બદલાવ લાવી શકીશું. નારાયણભાઈ હતા એ ગાંધીજીને પ્રશ્ન પૂછે છે કે આ કામ કરવાથી આપણે લોકોમાં કેવી રીતે બદલાવ લાવી શકીશું? તો તેણે ગામ લોકોને નહીં સુધરે તો શું ફાયદો, કે આ ગામ લોકો ન સુધરે તો કે શું ફાયદો, ગામમાં તો ગંદકી એવી ને એવી રહેવાની અને તેમના કામ બીજા પાસે કરાવવાની તેમને તો આદત પડી ગઈ છે. આ ગામના લોકોને શું થયું છે? એ નારણભાઈ ગાંધીજીને કહે છે કે આ ગામના લોકોને તો કે બીજા પાસે કામ કરવાની આદત પડી છે. એટલે ગાંધીજી કહે છે કે એવું વિચારે તો લોકો સફાઈ કરે કેવી રીતે? એના કરતાં કે આપણે એને બોધપાઠ શીખવવો પડે. એટલે કોઈ કામ શીખવવું એ કલા છે, સફાઈનું કામ પણ એક કલા છે. ગાંધીજીએ નારાયણભાઈને શું કીધું કે કોઈ પણ કામ કરવું એ એક કલા છે, સફાઈનું કામ પણ કલા છે. નાનો નારાયણ માનવા તૈયાર ન હતો. તેણે ફરી દલીલ કરી. એ નારાયણ હતો ત્યારે, એ નાનો હતો ત્યારે એણે ફરી ગાંધીજીને દલીલ કરી કે લોકો જગ્યા ગંદકી કરે અને સાફ સફાઈ ના કરે તો તેઓને બોધપાઠ ભણાવવો જોઈએ. તો કે સાફ સફાઈ ના કરે અને જ્યાં ત્યાં કે ગંદકી કરે તો એ લોકોને બોધપાઠ ભણાવવો જોઈએ. અને ગાંધીજી અને નારાયણની વચ્ચે ચર્ચાઓ ચાલતી હતી અને છતાં પણ આગળ જતાં નારાયણભાઈએ ગાંધીજીના બતાવેલા રસ્તા પર ચાલવાનું છોડ્યું નહીં. આ નારાયણ જે નાનો બાળક હતો તે ગાંધીજી પાસે આવી રીતે શીખીને અને પછી મોટા થઈને પણ તેણે ગાંધીજીના રસ્તા ઉપર ચાલવાનું નક્કી કર્યું. તમે પણ તમારા ઘર આગળ જોતા હશો કે આવી ગંદકીઓ આપણે આપણી જાતે જ કરીએ છીએ. આપણે જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ નહીં. હવે આગળનો પાઠ આપણે આગલા વિડીયોમાં જોશું. નમસ્તે.